કીજ જેની ખટકે નહીં, રુદિયે નહણે રીસ, એવા મઢડા વાળા માતની આવી સોનલ બીજ. પોષ સુદ બીજ એટલે સોનલ બીજ અને ચારણ ગઢવી સમાજમાં તેનું અનન્ય મહત્વ છે. દેશ અને વિદેશમાં ચારણ સમાજ દ્વારા સોનલ બીજની ઉજવણી થઈ રહી છે, ત્યારે મોરબીમાં મોરબીના લીલાપર રોડ ઉપર ચારણ પરિવારની વસાહત એટલે ખડિયા નેહમાંથી આજે સોનલ બીજની ઉજવણીના ભાગરૂપે શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં ડીજેના તાલમાં માતાજીના યજ્ઞ અને ગરબાની તાલે રાસ ગરબાની રમઝટ બોલાવતા સોનલ માતાના મઢે પહોંચ્યા હતા, જેમાં આઈ ગરબે ઘૂમતા હતા. તેમના હાથથી લોકોને ખમા ખમા વધાયું દેતા તે રીતે ગરબા લેવાતા હતા અને નાની નાની ચારણ કન્યાઓ માતાજીના વેશભૂષામાં સજ્જ થઈને ગરબે ઘૂમતા ઘૂમતા હતા અને સોનલનામાં મઢ પહોંચીને ચારણ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ યોજાયો હતો. તે બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ શ્રીકાંત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, morbi.